સંસ્કાર, સેવા અને સમર્પણનો સંગમ સમૂહ લગ્ન. દર વર્ષે જ્યારે વસંતના પવિત્ર પવન સાથે આશા અને આનંદ લહેરાતો હોય છે, ત્યારે વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના પર્વતીય વિસ્તારમાં એક અનોખા યજ્ઞનું અનુષ્ઠાન આરંભાય છે. સમૂહ લગ્નનું આયોજન, જ્યાં સંસ્કૃતિ, સંસ્કાર અને સમાજ સેવા એક સાથે જીવંત થાય છે. કન્યાદાનનો રૂડો અવસર, નવદંપતીનો નવજીવનમાં મંગલ પ્રવેશ અને sanatandharmaના રક્ષક એવા સંતોના આશીર્વાદની વર્ષા આકરા તાપમાં છાંયડો બની શાતા આપે છે. શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ સલવાવ, વાપીના શ્રી કપિલ સ્વામીના માર્ગદર્શન હેઠળ શ્રી સ્વામિનારાયણ જ્ઞાનપીઠ સલવાવ યુએસએ દ્વારા સમાજને હિતકારી એવા અનેક નિઃશુલ્ક કાર્યો થતાં જ રહે છે. એમાં એક છે સમૂહ લગ્ન. આર્થિક રૂપથી અસહાય હોય એવા આદિવાસી સ્ત્રી પુરુષો માટે વલસાડ જિલ્લાના અંતરિયાળ ગામોમાં સમૂહ લગ્નનું આયોજન સમયાંતરે કરવામાં આવતું જ રહે છે. ગત વર્ષે 15મા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. વલસાડ જિલ્લાના પીપરોળ ગામે કુલ 51 નવદંપતીએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ વર્ષ આ લગ્ન મહોત્સવ વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના અંતરિયાળ વિસ્તાર એવા જામલિયા ગામે યોજાશે, જેમાં 80 દીકરીઓના કન્યાદાન થશે. એક સાથે 80 યુગલો પ્રભુતામાં પગલાં પાડશે. શ્રી સ્વામિનારાયણ જ્ઞાનપીઠ સલવાવ અને દાતાઓ તરફથી દરેક કન્યાઓને ઘર વખરીનો સંપૂર્ણ સામાન કન્યાદાન રૂપે આપવામાં આવે છે. આ પ્રસંગનો મુખ્ય હેતુ આપણી સામાજિક, સાંસ્કૃતિક અને સંસ્કારને વણી લેતી લગ્ન પ્રથાને ઉજાગર કરવાનો છે. આજના યુગમાં જ્યાં વિવાહ ઉજવણીનું રૂપ બદલાઈ રહ્યું છે, ત્યાં શ્રી સ્વામિનારાયણ જ્ઞાનપીઠ સલવાવ અર્પણ કરી રહ્યું છે સાચા સંસ્કારોથી ભરેલું ભવિષ્ય. ચાલો આપણે પણ બનીએ આવા યજ્ઞના સહભાગી અને વહેંચીએ જીવનની સૌથી સુંદર ભેટ, સેવા અને પ્રેમ.